GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે લોકો તેમની દોરીને રંગ કરવા માટે આવ્યા છે. તેમજ બજાર કેવું છે તે આપણે જાણવા માટે વાત કરીશું અને પૂછીશું કઈ રીતે કામગીરી થાય છે. ભાઈ, કેવી તૈયારી છે?
હા, તારે સારી છે ઉત્તરાયણની તૈયારી. દોરો સારો પાઈ આપે છે, સ્પેશિયલ લીધી હતી માંજો. ઘરાકી પણ સારી છે.
બજાર કેવું છે? માર્કેટ
બજાર સારું છે, માર્કેટ.
ઉજાગરો થાય એવું લાગે છે?
હા, ઉજાગરો થાય એવું લાગે છે.
શું નામ છે?
સતીશભાઈ રાણા.
આ હતા સતીશભાઈ રાણા કે જે દોરી પીવડાવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા દરેક પ્રકારની રીલ તેમજ તૈયાર ફિરકા અને પતંગો આ જગ્યા પર તૈયાર થઈ રહી છે. અને આ જે જગ્યા છે એ ભુરાવાવ ચોકડી છે અને ભુરાવાવ ચોકડી પર બજારનું, પતંગનું આખું બજાર જે છે તે લાગી ગયું છે અને લોકો દોરી પીવડાવવા માટે લાઈનમાં ઊભા છે અને રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારો નંબર લાગશે. આ જોઈ શકો છો કે આ જે રીતે લાલ, પીળો, કેસરી, સફેદ એ બધા રંગોથી દોરી જે છે એ રંગાઈ રહી છે અને તેની કામગીરી ચાલુ છે. જે લોકો દોરી પીવડાવવા આવે છે, શું કહેશો તમે દોરી પીવડાવ?
ઉત્તરાયણનું પર્વ છે એટલે થોડું એન્જોયમેન્ટ તો હોવું જ જોઈએ, એટલે અમે લોકો દોરી પીવડાવવા માટે આવ્યા છીએ અને બહુ બહુ સરસ.
કે કઈ દોરી લીધી છે?
સોકડાટ.
ચોકડ આઠ. કેટલી કાપશો તમે?
બધી જ.
પીપુડા છે, ટોપી છે, એનું અલગ જ એક મહત્વ હોય છે. પતંગ કાપ્યા પછી જો તમે આ પીપુડું ના વગાડો તો પતંગ કાપી કહેવાય ના, કેમ કે આ રીતે જ પતંગની મજા જે છે એ માણવાની હોય છે. અને પતંગ કાપ્યા પછી પીપુડું તો વાગવું જ પડે. આ જે માંસ છે, પીપુડા છે, એ બધું વેચવા માટે છેક અમદાવાદથી આ લોકો અહીંયા આવેલા છે અને તેવા જે એક વેપારી છે રાજુભાઈ કરીને, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, કેવી તૈયારી છે અને શું નવીનતા છે?
નવીનતામાં તો આ ટોપી છે, સાનિયા ટોપી છે, પીપુડા છે, માંસ છે, એનિમલ, પછી મિક્કી માઉસ છે. આ બધા માસો લઈ અમદાવાદથી અમે અહીંયા વેચાણ કરવા આવ્યા છીએ. આ તૈયારી છે અમારી નવીનતામાં, બસ એ જ છે, બીજું કાંઈ છે નહીં.
અને ઉત્તરાયણ ના આવે તો બીજો કયો વેપાર કરો તમે?
ઉત્તરાયણ ના હોય તો મેળાની અંદર જઈએ છીએ, એનામાં બી કટલરીઓ લઈને અમે જઈએ છીએ, અનેક ગામોની અંદર મેળામાં જઈએ છીએ.
કેટલા વર્ષથી તમે ગોધરામાં આવો ધંધો કરો?
આ અહીંયાથી સાત વર્ષથી અમે અહીંયા ગોધરામાં ધંધો કરવા આવીએ છીએ ભાઈ.
તો ચોક્કસથી આ હતા રાજુભાઈ અને આપને જણાવી દઈએ કે આ સાત વર્ષથી પોતાનું પેટીયું રડવા માટે છેક અમદાવાદથી ગોધરા માલ વેચવા માટે આવે છે અને આ માલ જે છે એ ખુશીનો માલ છે, ઉત્સાહનો માલ છે અને આ જ પીપુડું વગાડીને લોકો કાપ્યો છે ની બૂમ પાડે છે.
ગોધરાના પાંજરાપોળ વિસ્તારમાં જે પતંગનું મુખ્ય બજાર કહેવાય છે એવી જગ્યાએ અમે આવી ગયા છે અને વાત કરીશું વેપારીની સાથે અને કઈ રીતનો વેપાર ચાલી રહ્યો છે તેની પણ ચર્ચા કરીશું. આ વેપાર કઈ રીતે ચાલી રહ્યો છે અને આજે કેવો માહોલ છે,
ચાલે છેલ્લા માહોલ મસ્ત છે. છેલ્લા બે દિવસથી ચાલે છે ધંધો, સારામાં સારો ધંધો ચાલે.
શું વેરાયટીમાં છે આ વખતે,
બધી અલગ અલગ વેરાયટી છે, દોરી છે, પતંગો છે, અલગ અલગ પતંગોનો ભાવ વધારે છે આજે.
કેટલા ટકા વધારો થઈ ગયો?
વીસ ટકા વધારે, વીસથી ત્રીસ ટકા વધારો છે. પતંગો, દોરા બધામાં વધારો છે. રીલો નથી, તૈયાર માલ જ વેચાશે.
તો ચોક્કસથી દોરી પીવડાવવાનું અને દોરી વેચવાનું ને પતંગો વેચવાનું કામ આ પાંજરાપોળ ઇલાકામાં ચાલી રહ્યું છે. પૂરજોશમાં છે. તમે જોઈ શકો છો કે આખો નાખો જે રોડ છે તે પબ્લિકમય થઈ ગયો છે અને વાતાવરણ ઉત્તરાયણ ઉજવવા માટેનું થઈ ગયું છે. પાંજરાપોળમાં બીજા એક અન્ય પતંગના વેપારી સાથે વાત કરીશું. શું છે માહોલને કેવું છે?
છેલ્લા ત્રણ દિવસથી ગરાગી છે. પહેલાં જે ગરાગીનો માહોલ આજથી દસ પંદર વર્ષ પહેલાં હતો એવો નથી, પણ હવે છેલ્લા ત્રણ ચાર દિવસ ગરાગીના હિસાબે સિઝન પકડાઈ છે.
લાગે છે મૂડી માલ નીકળી હશે?
હા, નીકળી જશે, પણ જે પહેલાંના પ્રમાણમાં જે માલ નીકળતો હતો, જે નફાનું ધોરણ હતું, એ અત્યારે ઘટી ગયું.
તો ચોક્કસથી આ સિઝનેબલ ધંધામાં હવે પહેલા જેવી ઘરાકી પતંગની દુનિયામાં નથી તેવું વેપારીનું કહેવું છે. દોરી અને બાંધા પીવડાવવા માટે જે વ્યસ્ત કારીગર છે તેવા પૂનમભાઈ જોડે વાત કરીશું. પૂનમભાઈ, કેવી ઘરાકી છે?
બહુ જોરદાર.
ઉજાગરો કરવો પડશે આજે?
હા, કરો પછી ઉજાગરો છે. પાંચ છ વાગશે.
કેટલી કમાણી છે? પહેલા જેવું છે?
એ કમાને પહેલા જેવું જ છે હવે. કમાને અમને ખબર નથી કમાણી કેટલી છે.
લોકો તૈયાર ફિરકાની જગ્યાએ પીવડાવવા આવે છે
જ પીવડા બહુ આવે છે હવે.
સારો માહોલ છે સાહેબ. દસ વર્ષ પહેલા અત્યારે ઘરે સારી પડે છે.
એવું?
હા,
લોકો તૈયાર ફિરકાની જગ્યાએ પીવડાવવાનું પસંદ કરે.
પીરાઓને મજા આવે છે અત્યારે.
આખી રાત કરવું પડશે કામ.
આજે તો નાઇટ થઈ ગયા, સવાર પડી ગયા બસ.
પાંજરાપોળમાં પતંગનું બજાર જે છે ગરમ થઈ ચુક્યું છે અને હવે છેલ્લા અણીના સમયમાં નીતિનભાઈ શું કહેશો, કેવી તૈયારી છે અને કેવો માહોલ છે?
હે, માહોલ હમણાં બરાબર નથી લાગતો અમને તો. બરાબર છે, અને પહેલા જેવી એટલી ઘરાકી રહી નથી. પહેલા જેવી એટલી ઘરાકી રહી નથી. જે પેલી રીતના ચાલુ છે એ રીતના ચાલ્યું નથી બરાબર. છેલ્લે છેલ્લે સમયે ઘરાકી નીકળી છે હમણાં, થોડું ઘણું સારું છે.
ઉજાગરો કરવો પડશે?
ના, ઉજાગરો થતા જ નથી પહેલાની જેમ. જે પહેલા ચાર પાંચ દિવસ જે ઉજાગરા કરતેલા એ સમયના અત્યાર સમયમાં તો બહુ જમીન આસમાનનો ફરક છે.
પતંગ અને દોરીમાં કેટલો ભાવનો વધારો છે?
પતંગ ને દોરીમાં આપણે મિનિમમ ત્રીસ ટકાનો વધારો છે.
તો ચોક્કસથી આ વેપારી હતા, તેઓનું કહેવું છે કે પતંગ અને દોરીમાં ત્રીસ ટકા જેટલો વધારો છે, પહેલા જેવી ઘરાકી નથી, પરંતુ આજે પણ જે તૈયાર ફિરકા જે છે એ લેવાની જગ્યાએ લોકો તૈયાર માંજો પીવડાવવામાં વધારે રસ દાખવે છે.
અને અમારી દોરી એમનેમ પડેલી છે.
તેના જ કારણે આ નાના વેપારીઓ હોય છે તેઓનો ધંધો ચાલતો હોય છે. કેમેરા પર્સન સાહિમ શેખ સાથે શાર્દુલ ગજ્જર, Godhra.